મહત્વના સમાચાર મળી રહ્યા છે બાબરાથી બાબરા પંથકમાં તાલુકા ભાજપના પૂર્વ મહામંત્રીને ત્યાં ચોરી બાબરાના ઊંટવડ ગામે ફરડિયામાંથી સિત્તેર ફૂટ કોપર વાયરની ચોરી કોપર વાયરની ચોરી કરવા આવેલા તસ્કરો થયા સીસીટીવી માકેત મોપર બુકાની બાંધી અને ત્રણ તસ્કરોએ ચોરીને આપ્યો છે જયકુડિયા નામના ફરડિયામાં ઇલેક્ટ્રિક પેનલ રૂમનું શટર ખોલી ચોરી કરતા તસ્કરો સીસીટીવી માકેત

અહીં અમારે દસથી બાર કોરી આવેલી છે એની અંદર અવારનવાર કેબલ ચોરીના બનાવ બને છે અગાઉ અમે પોલીસને ઘણી વખત રજૂઆત કરી પણ છતાં અમારી ફરિયાદ નોંધવામાં આવતી નહોતી આ ગુના ઉકેલવા માટે ક્રાઈમ બ્રાન્ચ દ્વારા જે ઝુંબેશ ચલાવેલી કે અલગ અલગ પોઈન્ટ ઉપર સીસીટીવી ફૂટેજ માટે જે સીસી ટીવી કેમેરા લગાવવાના હોય એના માટે પણ અમારા એસોસિએશન દ્વારા સારું એવું યોગદાન આપેલ અને આવનારા સમયમાં મારી કોરીની અંદર તારીખ દસ ત્રણ બે હજાર પચીસના રોજ જે કેબલ ચોરીનો બનાવ બનેલ છે તેની ફરિયાદ પણ પોલીસ દ્વારા નોંધવામાં આવી અને સારો એવો સહયોગ આપી રહી છે પોલીસ ત્યારે એક પોલીસ હંમેશા અમારી મિત્ર રહી છે અને અમે પણ પોલીસને અવારનવાર સહયોગ અને મિત્ર તરીકે મદદરૂપ થતા રહ્યા છીએ ત્યારે આવનાર સમયની અંદર આ વિસ્તારની અંદર સારું એવું પેટ્રોલિંગ વધે અને જે દસ બાર વર્ષથી અણુકેલા જે ગુનાઓ છે કેબલ ચોરીના બનાવો છે એ અટકે એટલી જ અમારી વિનંતી છે